આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર જાનુ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 12મી માર્ચના રોજ વર્ચ્યુઅલ માધ્યમથી રાજ્યમાં રેલવેની વિવિધ પરિયોજનાઓનું શિલાન્યાસ અને લોકાર્પણ કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદ ખાતેથી શિક્ષણ ક્ષેત્રે અંદાજે 1500 કરોડ રૂપિયાની બે મહત્વપૂર્ણ યોજનાઓનો પ્રારંભ કરાવ્યો. ભુજના સ્મૃતિવન ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ લોકકલાના મહોત્સવ દેશજનો શુભારંભ કરાવ્યો. સામાજિક ન્યાયમંત્રી ભાનુબેન બાબરિયાના હસ્તે અનુસૂચિત જાતિના વિકાસ માટે યોગદાન આપનારા મહાનુભાવોને આવતીકાલે એવોર્ડ આપી સન્માનિત કરાશે. અને ગુજરાત પોલીસ અકાદમી કરાઈ ખાતે 332 તાલીમાર્થીઓનો દીક્ષાંત પરેડ સમારોહ યોજાયો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલ માધ્યમથી 12મી માર્ચના રોજ રાજ્યમાં રેલવેની વિવિધ પરિયોજનાઓનું શિલાન્યાસ અને લોકાર્પણ કરશે. અમદાવાદ મુંબઈ વચ્ચે વધુ એક વંદે ભારતની શરૂઆત કરવાની જાહેરાત રેલ મંત્રાલય દ્વારા કરવામાં આવી છે, જે અંતર્ગત 12મી માર્ચે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલી વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી બતાવશે. મુસાફરોની માંગ અને ઘસારાને પગલે અમદાવાદથી સવારના સમયે વંદે ભારત ચલાવવાનો નિર્ણય લેવાયો છે. જામનગરથી અમદાવાદ વચ્ચે દોડતી વંદે ભારત ટ્રેન હવે દ્વારકા સુધી લંબાવાઈ છે. આ ટ્રેન વહેલી સવારે 4 વાગે દ્વારકાથી ઉપડીને સવારે 10 વાગે અમદાવાદ પહોંચશે અને સાંજના 6 વાગે અમદાવાદથી ઉપડીને રાત્રે 12 કલાકે દ્વારકા પહોંચશે. પશ્ચિમ રેલવે ભાવનગર ડિવિઝનના ખીજડીયા અમરેલી ટ્રેનનો બ્રોડગેજમાં રૂપાંતરિત કરી છે. વન સ્ટેશન વન પ્રોડક્ટ યોજના અંતર્ગત સ્ટેશન પર સ્થાપિત stall trolley leap agro terminal Liliya મોટાનું પણ લોકાર્પણ કરાશે, જેમાં ભાવનગર ડિવિઝનના ડીઆરએમ રવીશ કુમારને પણ આમંત્રણ પાઠવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે અમદાવાદના ઘાટલોડિયા સ્થિત જ્ઞાનદા ગર્લ્સ હાઈસ્કૂલ ખાતેથી કિશોરીઓના પોષણ, આરોગ્ય અને શિક્ષણને પ્રોત્સાહન આપતી નમો લક્ષ્મી અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાનો શુભારંભ કરાવ્યો. અંદાજે 1500 કરોડ રૂપિયાની આ યોજનાઓથી વિદ્યાર્થીઓને ઉચ્ચ ગુણવત્તાયુક્ત અને ભવિષ્યલક્ષી શિક્ષણ મળી રહેશે. આ તકે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે રાજ્યના ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને દીકરીના શિક્ષણની ચિંતા ડબલ એન્જિન સરકાર કરશે. આ પ્રસંગે મુખ્યમંત્રીએ મિશન સ્કૂલ્સ ઓફ એક્સલન્સ અંતર્ગત રાજ્યની અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ડિજિટલ સુવિધાઓનો શુભારંભ કરાવ્યો. આ પ્રસંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પાઠવેલ સંદેશાનું પઠન મુખ્યમંત્રીએ કર્યું હતું.
જેમાં પ્રધાનમંત્રીએ દીકરીઓના શિક્ષણ અને પોષણની સંભાળની સાથે વિજ્ઞાનના નવીનતમ કૌશલ્ય માટે સજ્જ કરી આર્થિક સહાય પૂરી પાડતી આ યોજનાના શુભારંભને રાજ્યના શિક્ષણ વિભાગ માટે મહત્વનો ગણાવ્યો હતો. વધુમાં શ્રી મોદીએ જણાવ્યું હતું કે આજની યુવા પેઢીમાં ઉર્જા, આત્મવિશ્વાસ અને ક્ષમતાઓને જોઈને મને ખૂબ ગર્વ થાય છે. આ યુવા શક્તિ પર આપણા દેશની આશાઓ અને આકાંક્ષાઓ જોડાયેલી છે. મને સંપૂર્ણ ખાતરી છે કે ભારતની યુવા શક્તિ પોતાના વ્યક્તિગત સંકલ્પો સાથે દેશના સંકલ્પો જોડીને દેશને પ્રગતિની નવી ઊંચાઈ પર લઈ જવામાં મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવશે. ભુજ ખાતે સ્મૃતિવન મેમોરિયલના પરિસરમાં લોકકલા મહોત્સવ દેશજનો રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ શુભારંભ કરાવ્યો. દેશજ કાર્યક્રમના આયોજનને બિરદાવતા રાજ્યપાલશ્રીએ જણાવ્યું કે આ મહોત્સવમાં વિવિધ રાજ્યમાંથી આવેલા કલાકારો પોતાની કલાનો પરિચય આપી કલાપ્રેમીઓને મનોરંજન પૂરું પાડશે. તેઓએ વધુમાં ઉમેર્યું હતું કે નાટક અને સંગીત એક એવી વિદ્યા છે જે લોકોના મન અને આત્માને સંતુષ્ટ કરે છે. જે દેશમાં કલા અને સંસ્કૃતિનું સન્માન થતું હોય અને સાહિત્યનું સન્માન થતું હોય ત્યાં આવનારી પેઢીઓ દરેક પરિસ્થિતિનો સામનો કરી શકે છે. આ સાથે જ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ ભુજ સ્મૃતિવનની મુલાકાત લઈને ભૂકંપમાં દિવંગતોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી અને સ્મૃતિવન મેમોરિયલની મુલાકાત દરમિયાન રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ ભૂકંપની સ્મૃતિઓને દર્શાવતી અલગ અલગ ગેલેરી નિહાળી હતી. અમારા ભુજના પ્રતિનિધિ હેમાંગ પટની જણાવે છે કે રાજ્યપાલશ્રીએ ભૂકંપની અનુભૂતિ કરાવતા વિશ્વના સૌથી મોટા સિમ્યુલેટરી મ્યુઝિયમની પણ મુલાકાત કરી હતી. સામાજિક ન્યાય અને અધિકારીતા મંત્રી ભાનુબેન બાબરિયાના હસ્તે અનુસૂચિત જાતિના વિકાસ માટે સામાજિક ક્ષેત્રે વિશિષ્ટ યોગદાન આપનારા મહાનુભાવોને આવતીકાલે ગાંધીનગર ખાતેથી એવોર્ડ આપી સન્માનિત કરાશે તેમ અનુસૂચિત જાતિ કલ્યાણ વિભાગની યાદીમાં જણાવ્યું હતું. આ તકે રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહજી પરમાર સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહેશે. અનુસૂચિત જાતિ કલ્યાણ હસ્તકના નિગમો દ્વારા 2534 લાભાર્થીઓની ઓનલાઇન ડ્રો મારફતે પસંદગી કરીને આશરે 64 કરોડ રૂપિયાના લાભોથી લાભાન્વિત કરવામાં આવશે. આ ઉપરાંત વિદેશ અભ્યાસ લોન રીપેમેન્ટ પોર્ટલનું પણ અનાવરણ કરવામાં આવશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati પરથી વાંચી શકશો. ભાવનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શહેરના મહાનગરપાલિકાના door to door waste collection માટેના 91 વાહનોને લીલી ઝંડી આપી લોકાર્પણ કર્યું હતું. 10 કરોડ 48 લાખ રૂપિયાના ખર્ચે ખરીદાયેલા 41 વાહનો તેમજ એજન્સી મારફતના 50 વાહનોને વેસ્ટ મેનેજમેન્ટ માટે કાર્યરત થશે.
હવે જૂના 70 વાહનોને બદલે નવા 91 વાહનો દ્વારા ડોર ટુ ડોર કલેક્શનની કામગીરી વધુ અસરકારક રીતે થશે. અમારા ભાવનગરના પ્રતિનિધિ સુરેશ ત્રિવેદી જણાવે છે કે વિવિધ પ્રકારના કચરાના મેનેજમેન્ટ દ્વારા ભાવનગરને વધુને વધુ સ્વચ્છ બનાવવાનો હેતુ આ વાહનો દ્વારા સિદ્ધ થશે. ગુજરાત પોલીસ અકાદમી કરાઈ ખાતે ગઈકાલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં 332 તાલીમાર્થીઓને દીક્ષાંત પરેડ સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે હર્ષ સંઘવીએ કહ્યું કે પોલીસ નિષ્ઠાવાન હોવાની સાથે સાથે સંવેદનશીલ હોવું પણ જરૂરી છે, જે ગુજરાત પોલીસમાં પ્રતિબિંબિત થાય છે. તેમણે ટેકનોલોજીના યુગમાં એઆઈ તેમજ વિવિધ સોફ્ટવેરના ઉપયોગની અનિવાર્યતાની સાથે માનવ બુદ્ધિની જરૂરિયાત પર પણ ભાર મૂક્યો હતો. તેમણે દીક્ષાંત સમારોહમાં નવનિયુક્ત 261 બિન હથિયારી પીએસઆઈ, 48 હથિયારી પીએસઆઈ અને 23 ઇન્ટેલિજન્સ ઓફિસરની તાલીમાર્થીઓને સફળ કારકિર્દી માટે શુભેચ્છાઓ આપી હતી. આ દીક્ષાંત પરેડ સમારોહમાં પોલીસ મહાનિદેશક વિકાસ સહાય, ગુજરાત પોલીસ અકાદમી કરાઈના ઉપાચાર્ય સુશ્રી સુજાતા મજમુદાર તેમજ ઉચ્ચ પોલીસ અધિકારીઓ, વિવિધ તાલીમાર્થીઓ સહિત દીક્ષાર્થીઓ, પરિવારજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં મહાત્મા મંદિર, ગાંધીનગર ખાતે ગઈકાલે યુવા સાંસદ 2024 કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો, જેમાં નવસારીના સાંસદ સીઆર પાટીલ સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા. આ તકે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે રાજકારણથી દૂર રહીને એક નાગરિક તરીકે આપણી જવાબદારીનું પાલન કરવું એ આપણા સૌની ફરજ છે અને સૌએ સાથે રાખીને વિકસિત ભારત 2047ના સંકલ્પને સાકાર કરવાની દિશામાં આગળ વધવું પડશે અને આ પરિવર્તનની શરૂઆત આપણા પરિવારથી જ થવી જોઈએ. વધુમાં શ્રી સંઘવીએ જણાવ્યું કે રાજ્યની 83 યુનિવર્સિટીમાંથી એક દિવસ માટે પસંદ પામેલા 550 જેટલા વિદ્યાર્થીઓએ સંપૂર્ણ સંસદીય પ્રણાલી અનુસરીને સંસદની કાર્યવાહી ચલાવી, જેથી તેઓ સંસદની કામગીરીને વધુ સારી રીતે સમજી શક્યા. શિક્ષણમંત્રી કુબેરભાઈ ડિંડોરની અધ્યક્ષતામાં પંચમહાલ જિલ્લાના મોરવા હડફના રસ્તા તથા પુલના 20 કામોનું રૂપિયા 42 કરોડ 7 લાખના ખર્ચે ખાતમુહૂર્ત કરાયું. પાનમ નદી પર પુલ બનાવવાથી 22 કિલોમીટરનું અંતર ઘટીને 5 કિલોમીટર જેટલું થશે, જેના કારણે ગોધરા અને મોરવા હડફ તાલુકાના 6 ગામોની 36,000થી વધુ વસ્તીને પરિવહનનો સીધો લાભ મળશે. અમારા પંચમહાલ જિલ્લાના પ્રતિનિધિ વિપુલ પુરોહિત જણાવે છે કે આ સાથે કુબેરભાઈ ડિંડોર અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં ગોધરા ખાતે અદ્યતન સુવિધાઓથી સજ્જ 6.17 કરોડ રૂપિયાના ખર્ચે નવનિર્મિત 6 સ્ટ્યુટ સર્કિટ હાઉસનું લોકાર્પણ કરાયું હતું. શિક્ષણ મંત્રીશ્રીએ લોકાર્પણ કર્યા પછી સર્કિટ હાઉસના તમામ કક્ષનું નિરીક્ષણ પણ કર્યું હતું.
રાજ્યના તમામ જિલ્લાઓમાં રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત પંચમહાલ જિલ્લામાં યોજાયેલા લોક અદાલતમાં ફોજદારી, દીવાની તથા એમએસીટી ટ્રિબ્યુનલ ઉપરાંત વીજ કંપની, મોબાઈલ કંપની સહિત 20,000 કેસો મૂકવામાં આવ્યા હતા. અમારા પંચમહાલના પ્રતિનિધિ વિપુલ પુરોહિત જણાવે છે કે ગોધરા તથા તાલુકા કક્ષાએ યોજાયેલ આ લોક અદાલતમાં 10,900 કેસનું લોક અદાલતના માધ્યમથી સમાધાન કરવામાં આવ્યું હતું. ભાવનગરમાં જુડો સ્પર્ધાનું આયોજન Mantra taekwondo and judo club દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં શહેરની જુદી જુદી 20 શાળાઓના 226 ખેલાડીઓએ ભાગ લીધો હતો. 19 વર્ષથી નાના અને 14 વર્ષથી નાના વય જૂથના જુદા જુદા વજન જૂથના 60 ખેલાડીઓએ ચંદ્રક, ટી શર્ટ અને ખેલાડીઓને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાબરકાંઠા જિલ્લામાં હિંમતનગર ખાતે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ ખાતે સાંસદ દીપસિંહ રાઠોડના હસ્તે નવા એમઆરઆઈ મશીનનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. સાંસદે આ પ્રસંગે જણાવ્યું હતું કે નવીન એમઆરઆઈ મશીન થકી અનેક જરૂરિયાતમંદ દર્દીઓને એમઆરઆઈ માટે હજારો રૂપિયાનો ખર્ચ બહાર કરવો પડશે નહીં. પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરના બસ સ્ટેન્ડ ખાતેથી ધારાસભ્ય સી કે રાઉલજી દ્વારા નવીન 3 બસોને લીલી ઝંડી બતાવીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. અમારા પંચમહાલ જિલ્લાના પ્રતિનિધિ જણાવે છે કે સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે દર્શનાર્થે આવવા જવા માટે તેમજ ફતેપુરાથી સેલવાસ રોજગાર અર્થે જતા મુસાફરોને આરામદાયક મુસાફરીનો લાભ મળી રહે તે માટે 3 બસોને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 12મી માર્ચના રોજ વર્ચ્યુઅલ માધ્યમથી રાજ્યમાં રેલવેની વિવિધ પરિયોજનાઓનું શિલાન્યાસ અને લોકાર્પણ કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદ ખાતેથી શિક્ષણ ક્ષેત્રે અંદાજે 1500 કરોડ રૂપિયાની બે મહત્વપૂર્ણ યોજનાઓનો પ્રારંભ કરાવ્યો. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.